વેર, વ્યસન, વૈભવ અને વ્યાજ. વેર, વ્યસન, વૈભવને વ્યાજ, વાલા થઈ કરશે તારાજ. વાલા થઈ કરશે તારાજ. ચાલો આ વિચાર વિસ્તાર આપણે સમજીએ. આ પંક્તિઓમાં કવિ કહે છે કે વેર રાખનાર અને વ્યસન કરનાર કદી સુખી થતો નથી. અતિ વૈભવી જીવન જીવનાર અને વ્યાજવટું કરનાર વ્યક્તિ પણ છેવટે બરબાદ થાય છે. વેર, વ્યસન, વૈભવ અને વ્યાજ શરૂઆતમાં આપણને સારા લાગે છે. તેના મદમાં આપણે ભાન ભૂલી જઈએ છીએ, પરંતુ તેના લીધે જ આપણે છેવટે બરબાદ થઈએ છીએ. તેથી વેર, વ્યસન, વૈભવ અને વ્યાજથી દૂર રહેવામાં જ આપણી ભલાઈ છે.